નમસ્કાર મિત્રો, એવરીથિંગ explorer માં તમારું સ્વાગત છે. આજે હું તમને પૃથ્વી પરના છેલ્લા હાઈવે વિશે જણાવવા જઈ રહ્યો છું, જેને વિશ્વના છેલ્લા હાઈવે તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો આપણે વિડિયો ચાલુ કરીએ. વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ હાઈવે નોર્વેમાં આવેલો છે અને તે ઉત્તર ધ્રુવ સુધી જાય છે. ઉત્તર ધ્રુવ એ પૃથ્વી પરનું સૌથી સુંદર સ્થળ છે, જ્યાં પૃથ્વીની ધરી ફરે છે. તે નોર્વેના અંતમાં પણ આવેલું છે. ઉત્તર ધ્રુવ તરફના રસ્તાને E69 highway કહેવામાં આવે છે. આ એ હાઈવે છે જે નોર્વેને ઉત્તર ધ્રુવ સાથે જોડે છે. આ હાઈવે પછી બીજો કોઈ હાઈવે નથી, માત્ર બરફ અને સમુદ્ર છે. આ રોડની લંબાઈ અંદાજે 14 કિલોમીટર છે. આ હાઈવે પર એવી ઘણી જગ્યાઓ છે જ્યાં ચાલવા કે વાહન ચલાવવાની મનાઈ છે. આ રસ્તા પર જવા માટે તમારે ગ્રુપમાં જવું પડે. તેની પાછળનું કારણ એ છે કે આ હાઈવેની આસપાસ બરફનું જાડું પડ છે, જે તમને હંમેશા ગુમ થઈ જવાનો જોખમ રહે છે. તેથી આ રસ્તા પર કોઈને એકલા કે ચાલીને જવાની મંજૂરી નથી. આ રોડ ઉત્તર ધ્રુવની નજીક હોવાને કારણે અહીં લગભગ 6 મહિના સુધી સૂર્ય દેખાતો નથી અને ઉનાળામાં પણ એવું જ થાય છે. અહીં ઘણા મહિનાઓ સુધી સૂર્ય અસ્ત થતો નથી. બીજા શબ્દોમાં તમે કહી શકો કે અહીં 6 મહિના દિવસ અને 6 મહિનાની રાત છે. આ સ્થાનનું તાપમાન શિયાળામાં -60 ડિગ્રી સેલ્સિયસ અને ઉનાળામાં સરેરાશ 0 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચે છે. ઠંડા હવામાન હોવા છતાં ઘણા લોકો અહીં રહે છે. પહેલા અહીં માત્ર માછલીઓનો જ વેપાર થતો હતો, પરંતુ આ જગ્યાનો વિકાસ 1938માં શરૂ થયો હતો. લગભગ 4 વર્ષ પછી 1934માં અહીંના લોકોએ સાથે મળીને નક્કી કર્યું કે પ્રવાસીઓનું પણ સ્વાગત કરવું જોઈએ, જેથી તે તેમની આવકનો બીજો સ્ત્રોત બની શકે. આ પછી અહીં તમામ પ્રકારની રેસ્ટોરન્ટ અને નાની હોટેલો બનાવવામાં આવી. હવે દુનિયાભરમાંથી લોકો અહીં ફરવા આવે છે. અહીં ફરવા આવતા લોકો એક અલગ જ દુનિયા અનુભવે છે. અહીં અસ્ત થતા સૂર્ય અને સૌર પ્રકાશ જોવો ખૂબ જ રોમેન્ટિક છે. અહીં તમે ક્યારેક વાદળી આકાશમાં ગુલાબી લાઇટ્સ જોશો. શું તમે પૃથ્વી પરના છેલ્લા હાઈવે પર જવા માંગો છો? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો મને ક્યારે તક મળશે તો હું ચોક્કસપણે આ તક ગુમાવીશ નહીં. મને આશા છે કે મેં તમને આપેલી માહિતી તમને ગમશે અને જો તમે આવા રસપ્રદ વિડિયો જોવા માંગતા હોય તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરો.